Rojnishi. લેખક ગાંધીજી. સંપાદન ત્રિદીપ સુદય. Rojnishi એક, માર્ચ ઓગણત્રીસ ઓગણીસો ને ઓગણત્રીસ. ગઈ રાતે દિલ્હીથી પહોંચ્યા. પહોંચતા જ છગનલાલ ગાંધીની સાથે એની ચોરીની બાબત વાતો કરી. સંતોષ ન વળ્યો. ચોરી લાંબી મુદતથી ચાલતી આવી હતી. સવારની પ્રાર્થનામાં મન ભમતું હતું. પ્રાર્થના પછી છગનલાલ વિશે બોલ્યો, જે ચોરી કરે તેને કશી મિલકત રાખવાનો અધિકાર નથી. છગનલાલની ચોરી મારામાં રહેલા દોષોનો પ્રતિઘોષ હોવો જોઈએ. થડાની, ચોઈતારામ, જયરામદાસની સાથે વાતો કરી. છગનલાલ તથા કાશીની સાથે પણ કરી. મેં સલાહ આપી કે જો આશ્રમમાં છગનલાલ શૂન્યવત થઈ ન રહી શકે તો તેણે બહાર રહેવું ઘટે. પ્રભુદાસની પાસે ન રહેવાય, વિનોબા પાસે એકલા રહેવાય. બંને સાથે રહેવું હોય તો રાજકોટ બરાબર ગણાય. મોરબી જવા રાતના રવાના થયા. આશ્રમથી ચૌદ જણા સાથે હતા. Rojnishi બે, માર્ચ ત્રીસ ઓગણીસો ને ઓગણત્રીસ. મોરબી પહોંચ્યા. પ્રાર્થના ટ્રેનમાં પાંચ વાગે થઈ શકી. આવતા જ યુવક પરિષદની ભાંજગઢમાં પડવું પડ્યું. એમ લાગે છે કે ખરું જોતા ખાવામાં પાંચ ચીજની જરૂર નથી. કાચું શાક શરૂ કર્યા પછી એકલા લીંબુથી ચાલી શકે એમ ભાસે છે. સાંજની પ્રાર્થના બરોબર સાત વાગે નથી થઈ શકતી. Rojnishi ત્રણ, માર્ચ એકત્રીસ ઓગણીસો ઓગણત્રીસ. યુવક પરિષદનું છેવટે ભાંગી પડ્યું. ઠાકોર સાહેબનો વિજય આશ્ચર્યકારક લાગ્યો. રાજકીય પરિષદમાં બોલતા સાંજ લગીનું સરવૈયું કાઢી આપ્યું. અંત્યજ શાળા ખોલી ત્યાંના દ્રશ્યની અસર ઊંડી પડી. Rojnishi ચાર, એપ્રિલ એક ઓગણીસો ઓગણત્રીસ. જ્યાં પ્રાર્થનાને વિશે કંઈ ન લખ્યું હોય ત્યાં સમજવું કે નિશ્ચય મુજબ ઉઠાયું હતું અને પ્રાર્થના થઈ હતી. સાંજની પ્રાર્થના સાત પંદર મિનિટે થઈ શકી. દિવસના જૈન મુનિ નેમચંદજી મળવા આવ્યા હતા. ઠાકોર સાહેબ અંત્યજ નિવાસમાં લઈ ગયા હતા. તેમણે અંત્યજ કાબને સારું રૂપિયા પાંચ હજાર આપ્યા. બધા મળીને આઠ હજાર થયા. અંત્યજ નિવાસના મકાન સારા, પણ અજવાળું લોકોએ થોડું રાખ્યું છે. મોરબી રાતના આઠ વાગે છોડ્યું. Rojnishi પાંચ, એપ્રિલ બે ઓગણીસો ને ઓગણત્રીસ.
ટ્રેનમાં ચાર વાગે ઉઠ્યો તો ખરો જ, પણ પહેલા વર્ગની ટિકિટના પૈસા સુબૈયાની ભૂલથી અપાયા તેથી અને બીજી પણ એવી જ ભૂલો થવાથી હું ખૂબ દુઃખ પામ્યો અને તેની જ તપાસમાં વખત આપ્યો. એનીમાં પહેલાં લીધી એટલે પ્રાર્થના છેક છ વાગે થઈ. બધાને પ્રાર્થનાથી એટલો સમય વિમુખ રાખવાનું હું કારણભૂત થયો એથી પણ બહુ વ્યથા થઈ. સાત વાગે સાબરમતી પહોંચ્યા. સ્ટેશન ઉપર કાકા, નરહરી, ચંદ્રશેખર અને મોહનલાલ જોડણી કોષ લઈને આવ્યા હતા. આ તેમનો ઉલ્લાસ મને બહુ ગમ્યો, પણ એ ઉલ્લાસનું સુખ ભોગવવા જેટલો એ સમય મારી પાસે ન હતો. છગનલાલ જોશીની સાથે ઉદ્યોગ મંદિરની વાતોમાં ગૂંથાઈ ગયો. છ ગાંધીની, મોતીભાઈની, રાજીબહેન વગેરેની વાતોમાં અને કર્તવ્ય વિચારમાં સાડા નવ વાગ્યા. પછી પીંજ્યું. ખાધા પછી જયરામદાસ સાથે વાતો કરીને કાંત્યું. સૂઈને પછી પાછું કાંત્યું ને વાતો કરી. આજનો ક્રમ ચોથી તારીખે લગતો હોવાથી હવે બીજા સ્મરણ ભૂલાઈ ગયા છે. સાંજની પ્રાર્થનામાં મોતીભાઈ વિશે ખૂબ સમજાવ્યું ને બે નિયમ સૂચવ્યા. જેણે જુઠ્ઠું, વ્યભિચાર કે ચોરી કર્યા હોય તે હવે પછી પકડાય તો તે પ્રાયશ્ચિતમાં નહીં ગણાય, પણ મંદિર છોડવું. હવે પછી તેવા પાપ કરતા પકડાય તેણે પણ મંદિર છોડવું. પહેલા નિયમને ચર્ચા સારું મુલતવી રાખ્યો, બીજા તો સ્વીકારવા અર્થે જ મૂકવા. શારદા સાથે વાતો કરી. તેણે પોતાની પવિત્રતાનું જ સમર્થન કર્યું. સાડા નવ વાગે સૂતો. બાની સાથે તેની ચોરીની વાત થઈ. તેણે જાહેર કરવાની રજા આપી. Rojnishi છ, સાબરમતી, એપ્રિલ ત્રણ, ઓગણીસો ને ઓગણત્રીસ. પ્રાર્થનામાં બાની ચોરી જાહેર કરી. બાએ ઉપલા બંને નિયમોનું બંધન સ્વેચ્છાએ સ્વીકારવાનું જાહેર કર્યું.
Sample complete. Ready to continue?